નમસ્કાર. જન્મદિવસ પર અનોખી પ્રેરણાદાયી પહેલ, કન્યા શાળાની બાળાઓને અપાઈ ભેટ. ડીસા ફુવારા સર્કલ પાસે આવેલી મહિલા મંડળ કન્યા શાળામાં આજે એક પ્રેરણાદાયી પહેલ હાથ ધરવામાં આવી. ધ્રુવાંશી નામની એક બાળકીના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી, જેમાં તેમના માતા પિતા તરફથી શાળાની બાળાઓ માટે ટિફિન બોક્સ અને સ્ટીલની બોટલનું વિતરણ કરવામાં આવ્યું. બાળકોના ખુશીભર્યા ચહેરા. આમ તો જન્મદિવસ પર મોટા ખર્ચા કરવામાં આવે છે, પાર્ટીઓનું આયોજન થાય છે, પણ ધ્રુવાંશીના માતા પિતાએ દાન અને પરોપકારનો માર્ગ અપનાવ્યો. કન્યા શાળાની વિદ્યાર્થીઓને ઉપયોગી ભેટ આપી, જે સમાજ માટે ઉદાહરણરૂપ છે. માતા પિતાનું કહેવું છે કે અમારા સંતાનના જન્મદિવસે કોઈ ઉમદા કાર્ય કરીએ, જેનાથી સમાજમાં સારું સંદેશ જાય. તે જ વિચાર સાથે આ નાનકડી ભેટ શાળાના બાળાઓ માટે આપી છે. શાળાના શિક્ષકોએ પણ આ પહેલનું સ્વાગત કર્યું અને સમાજમાં આવા પ્રયાસો વધુને વધુ થવા જોઈએ તેવો અભિપ્રાય પણ આપ્યો. આવા કાર્યોથી માત્ર વ્યક્તિગત સંતુષ્ટિ નહીં, પરંતુ સમાજમાં એક સકારાત્મક ઉદાહરણ પણ પ્રસ્થાપિત થાય છે. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News, Deesa.